શ્રી રામ બાપુ આવતા ભરવાડ સમાજ બાડોલી દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢી સ્વાગત કરવામાં આવ્યું હતું જે સ્વાગત સમારોહમાં મોટી સંખ્યામાં સમાજના સંતો આગેવાનો તેમજ ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ બાવળિયારી ખાતે અમારા ભરવાડ સમાજ અહીંયા ઉપસ્થિત છે એમને જાહેર આમંત્રણ દેવામાં આવે છે કે અમારા સંતશ્રી નગાલાકાના ઠાકરની જગ્યા ગામ બાવળિયારી એમના નિજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસના રોજ ચાલુ થાય અને સોળ ત્રણ બે હજાર પચીસના રોજ પૂર્ણાવતી છે પૂર્ણાવતીના દિવસે એટલે કે તારીખ સોળ ત્રણ બે હજાર પચીસના દિવસે શ્રીમંત ભાગવત કથા આપણા ગુજરાતના પ્રખર વક્તા એવા રમેશભાઈ ઓઝા દ્વારા શ્રીમંત ભાગવતનું યજ્ઞનો સપ્તાહનું આયોજન રાખ્યું છે એ માટે અમારા સમસ્ત ગુજરાત મહારાષ્ટ્ર ભારતભરમાં વસતા ભરવાડ સમાજને રૂબરૂ આમંત્રણ અને સાથે અન્ય સમાજને પણ આમંત્રણ દેવામાં આવે છે બારડોલી ખાતે આજે સમસ્ત બારડોલી કે ગામના જ્યાં વસતા અમારા ભરવાડ સમાજને બધાને અહીંયા એકત્રિત કરી સાથે સમૂહ ભોજન રાખ્યું અહીંયા સ્ટેજ ઉપરથી મંચ ઉપરથી હમણાં જાહેર આમંત્રણ આપશું સાથે સમાજના લગતા પણ કંઈ પ્રશ્ન હોય એની પણ વાત કરશું શિક્ષણને દ્રષ્ટિએ સમાજ આગળ આવે એની પણ વાત કરશું નિર્વેશની બને સમાજ અને સર્વની સાથે સમ રહે એવી અહીંથી આહવાન કરવામાં આવશે